નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
LAKHTAR police station દ્વારા તાલુકાના 115 લાયસન્સવાળા હથિયાર ધરાવતા હથિયાર ધારકો પાસેથી હથિયાર જમા લઈ લીધા. 115 હથિયારમાંથી 14 હથિયાર પહેલેથી અનામત જમા હતા. 6 હથિયાર ધારકોએ હથિયાર જમા કરાવવાના બદલે તેમને હથિયારની જરૂર હોય મુક્તિ ફોર્મ જમા કરાવ્યા હતા. ભારત દેશના ચૂંટણી પંચ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું છે કે જ્યારે ચૂંટણી હોય ત્યારે હથિયાર ધારકો પોતાના લાયસન્સવાળા હથિયારનો ઉપયોગ કરી કોઈપણ મતદારને ચોક્કસ પક્ષ કે ચોક્કસ વ્યક્તિને મતદાન કરવા હથિયાર દેખાડી ધાક ધમકી ન આપે તે માટે થઈ અને જાહેરનામું બહાર પાડી પોલીસ વિભાગને હથિયાર જમા લઈ લેવા સૂચના આપવામાં આવે છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરને ચૂંટણી અધિકારી કેસી સંપટ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લામાં ચૂંટણી સુધી હથિયારબંધીનું જાહેરનામું બહાર પાડી જિલ્લાના બધા પોલીસ સ્ટેશન ઓફિસરને હથિયારબંધી છે ત્યાં સુધી જિલ્લામાં લાયસન્સવાળા હથિયાર ધરાવતા હથિયારધારકો પાસેથી હથિયાર જમા લઈ લેવા સૂચના આપવામાં આવી છે. ત્યારે લખતર પીએસઆઈ એને ડાભીના માર્ગદર્શન મુજબ રાઇટર હેડ સુશીલાબેન બારૈયા દ્વારા લખતર તાલુકાના 115 હથિયારનો પરવાનો ધરાવતા હથિયારધારકો પાસેથી હથિયાર જમા લઈ લેવામાં આવ્યા છે. 115 હથિયારમાંથી 14 હથિયાર અનામત જમા જ પડ્યા હતા. તેમજ હથિયાર ધારકોએ હથિયાર જમા કરાવવાના બદલે મુક્તિ ફોર્મ પણ જમા કરાવ્યા છે. લખતર પોલીસ સ્ટેશન દ્વારા જિલ્લા મેજિસ્ટ્રેટ અને ચૂંટણી અધિકારી દ્વારા બહાર પાડવામાં આવેલ હથિયારબંધીના જાહેરનામા અનુસાર 100% કામ કરી અને હથિયાર જમા લઈ લીધા છે.